હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કલરફુલ વેજીટેબલનો ગ્રેવીવાળો પુલાવ. પુલાવ બનાવવા માટે આપણે સૌ પ્રથમ પેણીમાં ઓઇલ અને ઘી મૂકવાનું છે. પછી એમાં આપણે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, ઝીણું કટિંગ કરેલું લીલું લસણ નાખવાનું છે. ત્યાર પછી આપણે લાલ કેપ્સિકમને ઝીણું કાપી લેવાનું છે. એ કેપ્સિકમ અંદર નાખીને આપણે 2 મિનિટ સુધી એને પકાવવાનું છે. એનું જ્યાં સુધી કાચપણ દૂર થઈ જાય ત્યાં સુધી પકાવવાનું છે. પછી આપણે એમાં પીળું કેપ્સિકમ ઝીણું કાપેલું નાખવાનું છે અને એને આપણે 2 મિનિટ સુધી ધીમા ગેસે આપણે સતત હલાવતા રહેવાનું છે. પછી પાછું આપણે એમાં ત્રીજું કેપ્સિકમ, જે લીલું કેપ્સિકમ છે, ગ્રીન કેપ્સિકમ, એ આપણે ઝીણું કટ કરીને એ પણ આપણે નાખવાનું છે. બધાયને મીડિયમ ધીમા તાપે આપણે બેસી ના જાય એ જોવાનું અને સરસ રીતે આપણે મિક્સ એમાં કરવાનું છે અને પકાવવાનું છે. પછી આપણે જે માર્કેટમાં પેલી બીટ કલરની કોબીઝ મળે છે, એ કોબીઝ આપણે લઈ આવીને એને આપણે સરસ પાણીથી ધોઈને ઝીણી કટ કરી નાખી, એ અંદર એડ કરીને એને આપણે 2-3 મિનિટ સુધી બધું હલાવતા રહેવાનું છે અને એને સરસ સાંતળવાનું છે. પછી આપણે એમાં પાછું લીલું લસણ એડ કર્યું, સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને પાછું એને આપણે 2-3 મિનિટ સુધી હલાવવાનું છે, જેથી કરીને આપણી સબ્જી બધી સરસ મજાની ચડી જાય. એ બધી સબ્જી આપણે સરસ પાકી જાય પછી આપણે એની અંદર પાછો મરીનો આપણે પાવડર કરી દેવાનો છે. એ મરીનો પાવડર આપણે એ 2-1.5 ચમચી જેવો નાખવાનો છે. મરી, બીજો કાંઈ મસાલો આમાં કરવાનો આવતો નથી. એટલે આપણે એ મરીનો પાવડર નાખીને પછી બ્રોકલી, વટાણા અને ફ્લાવર આપણે થોડા ગરમ પાણીમાં આપણે એને બાફી લેવાના છે. પછી આપણે પાછું એ પણ એડ કરવાનું છે. ફણસી હોય તો એ પણ તમે એડ કરી શકો. મેં ફણસી સ્કીપ કરી હતી, મારે ઓછી ખાય એટલા માટે. પછી એ બધું આપણે 2-3 મિનિટ સુધી હલાવવાનું છે. બાફેલું તો છે જ કે બ્રોકલીને એ બધું, એટલે 2-3 મિનિટ સુધી એને હલાવી દેવાનું. પછી આપણે એમાં 2 ચમચી જેટલો મેંદો એડ કરવાનો છે. મેંદો તમારે એડ ના કરવો હોય તો ઘઉંનો લોટ પણ તમે એડ કરી શકો છો. એ લોટને પણ આપણે 2 મિનિટ સુધી પકાવવાનો છે. આમ સરસ મિક્સ મજા થઈ જાય બધો ત્યાં સુધી આપણે હલાવવાનો છે અને લોટ થોડો ચડી જાય, ગરમ શાક હોય એટલે એમાં બધું. અને પછી એ સાઈડમાં એક તપેલીમાં મેં દૂધ ગરમ કરી લીધું છે. એ દૂધ આપણે અંદર એડ કરી દેવાનું છે અને દૂધ એડ થઈ જાય પછી આપણે એને એમાં ચીઝ આપણે ક્રશ કરીને નાખી દેવાનું છે, ચીઝ છીણી લેવાનું છે. જો ચીઝ છીણાઈ જાય પછી આપણે પાછી 4 ટમેટાની આપણે પ્યુરી બનાવી હતી, એ પ્યુરી પણ એડ કરી દેવાનું છે. એટલે મસ્ત મેક્સિકન રાઈસ જેવો આપણો રાઈસ તૈયાર થઈ જાય છે અને એ ગ્રેવી મસ્ત તૈયાર થઈ જાય છે. પછી પાછી આપણે એ રાઈસ બનાવવા માટે આપણે એક પેલી પેણીમાં આપણે મૂકી દેવાનું છે તેલ ને ઘી પાછું મૂકવાનું છે. એમાં આપણે ઓરેગાનો ચીલી ફ્લેક્સ નાખવાનો છે અને પછી એમાં રાઈસ નાખી દેવાના છે, લીલું લસણ નાખવાનું. જો આપણો રાઈસ તૈયાર થઈ ગયો.